નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્રિકોણ અને તેના ગુણધર્મો, the triangle and its properties, એના વિશે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જેને ખરેખર ભણવું છે એને પેલા ત્રિકોણ વિશેની સમજણ જરૂરી છે કે ત્રિકોણ કેને કહેવાય, એના અંગો કયા કયા. તો અહીં આપેલું છે, પહેલાં હું તમને સમજાવીશ, પછી સ્વાધ્યાય છ પોઈન્ટ એક લઈશું. જે મિત્રોને ખરેખર ભણવું છે એ સમજજો, બાકી બધા સ્કીપ કરી શકો છો. હવે અહીં શું કહે છે? ત્રિકોણ, એનું અંગ્રેજીમાં નામ છે ટ્રાયેંગલ. ત્રણ રેખાખંડોથી બનેલી બંધ આકૃતિને ત્રિકોણ કહેવાય છે. દાખલા તરીકે આ ત્રણ રેખાખંડ થયા, એક, બે અને ત્રણ, અને બંધ આકૃતિ, આ એક રેખાખંડ, આ બીજો રેખાખંડ અને આ ત્રીજો રેખાખંડ. તો પરીક્ષામાં એવું પૂછાઈ શકે છે વ્યાખ્યા, તો ત્રિકોણની વ્યાખ્યા આપો, તો જવાબ લખવાનો છે ત્રણ રેખાખંડોની બનેલી બંધ આકૃતિને ત્રિકોણ કહેવાય છે. હવે ત્રિકોણના અંગો કેટલા છે હું અહીં લઉં છું તમને. ધારો કે આપણે ત્રિકોણ દોર્યો, સરસ સમજાવીશ. અને વિદ્યાર્થી મિત્રો, ખરેખર સ્વાધ્યાય ઉપર જતા પહેલાં આ સમજવું બહુ જરૂરી છે, મને યોગ્ય લાગ્યું એટલે મેં તમને સમજાયા છે. ત્રિકોણ અહીં એબીસી છે, તો કઈ રીતે લખાય? ત્રિકોણ એ બી સી. હવે ત્રિકોણ ત્રિકોણના અંગો કયા? તો ત્રણ બાજુઓ હોય વિદ્યાર્થી મિત્રો. ત્રણ બાજુઓ કઈ? એક રેખાખંડ એ બી, રેખાખંડ બીસી અને રેખાખંડ સી એ. એ રીતે ત્રણ ખૂણા હોય. કયા? ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી. તો અહીં લખીએ ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી. ખબર પડી? આ રીતે કુલ કેટલા અંગો થયા? તો આ ત્રણ અને ત્રણ ખૂણા અને ત્રણ બાજુ, એટલે કુલ છ અંગો થયા. બરાબર છે? ચલો જુઓ, દરેક ત્રિકોણને ત્રણ બાજુઓ મેં તમને બતાવીએ અને ત્રણ ખૂણાઓ હોય છે. આમ ત્રિકોણને કુલ છ અંગ હોય છે. પરીક્ષામાં એ રીતે પણ પૂછાઈ શકે કે ત્રિકોણને અંગ કેટલા હોય છે, તો કુલ અંગ કેટલા હોય છે? છ હોય છે. હું ત્રિકોણ એબીસી માટે મેં તમને અહીં બતાવીએ, રેખાખંડ એબી, રેખાખંડ બીસી, રેખાખંડ એસી એ બાજુઓ છે અને ખૂણાને બે રીતે દર્શાવાય. આપણે ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી દર્શાવ્યો. તો આ ખૂણા એના આ રીતે દર્શાવાય સી એ બી, અહીં એ રીતે દર્શાવેલું છે, બરાબર? બંને સરખા છે. અને આ છે એ બી સી એ શિરોબિંદુ કહેવાય. તો અહીં લખેલું છે જુઓ, એ બી સી શિરોબિંદુ. પરીક્ષામાં એ રીતે પણ પૂછાય, ત્રિકોણ એબીસીને ખાલી જગ્યા શિરોબિંદુ હોય છે, તો ત્રણ. હવે બાજુઓને આધારે ત્રિકોણના પ્રકાર નીચે, ત્રિકોણના પ્રકાર બે રીતે પડે.
એક બાજુઓના આધારે પડે અને બીજા ખૂણાના આધારે પડે. પહેલાં બાજુઓના આધારે, તો વિષમ બાજુ ત્રિકોણ, તો ત્રણે ત્રણ બાજુના માપ અલગ અલગ હોય. ધારો કે આ ત્રણ સેમી હોય, આ ચાર સેમી હોય અને આ પાંચ સેમી હોય, તો ત્રણે ત્રણ બાજુના માપ અલગ હોય તો વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. પછી સમદ્વિબાજુ, દ્વિ એટલે બે, તો બે બાજુના માપ સરખા હોય. ધારો કે આ ત્રણ હોય, આ પણ ત્રણ હોય અને આ ચાર હોય, તો બે બાજુના માપ સરખા છે એટલે સમદ્વિબાજુ કહેવાય. સમ બાજુ એટલે બધી બાજુના માપ કેવા હોય? સરખા. સમ એટલે બધી, તો ત્રણ ત્રણ ત્રણ, બરાબર. એટલે આ યાદ રાખવાનું. પરીક્ષામાં એ રીતે પણ પૂછાય કે બાજુઓના આધારે ત્રિકોણના ત્રણ પ્રકાર જણાવો, તો વિષમ બાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ અને સમબાજુ ત્રિકોણ. પછી ખૂણાના આધારે તો લઘુકોણ ત્રિકોણ એટલે ખૂણો છે, તો જેનું માપ જીરોથી નેવું અંશની વચ્ચે આવતું હોય, બરાબર, એને લઘુકોણ ત્રિકોણ કહેવાય. ગુરુકોણ ત્રિકોણ હોય એમનું માપ નેવુંથી એકસો એંસીની વચ્ચે હોય તો એને ગુરુકોણ ત્રિકોણ કહેવાય, અને જેનું એક્ઝેક્ટ નેવું અંશ હોય એને કાટકોણ ત્રિકોણ કહેવાય. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. તો ત્રિકોણની મધ્યગા, તો ત્રિકોણના શિરોબિંદુ અને સામેની બાજુના મધ્યબિંદુને જોડતા રેખાખંડને ત્રિકોણની મધ્યગા કહેવાય. ત્રિકોણને ત્રણ મધ્યગા હોય છે. ચલો આજ આપણે જોઈ લઈએ ત્રિકોણ એબીસીમાં. તો આનું મધ્યબિંદુ આ થશે, બીસીનું મધ્યબિંદુ આ, એને પી આપી દઈએ. ચલો આનું મધ્યબિંદુ ક્યુ થશે, બરાબર, આનું મધ્યબિંદુ આર થશે. તો આ લાઈન જોડો, આ સીધી અહીંથી બે ભાગ કરો મધ્યગા, મધ્ય એટલે બે સરખા ભાગ કરો, તો આને શું કહેવાય? મધ્યગા. કેટલી મધ્યગા થઈ તમે જુઓ તો એક, બે અને ત્રણ. તો ત્રિકોણને કેટલી મધ્યગા હોય? તો ત્રણ મધ્યગા હોય છે. ચલો ત્રિકોણનો વેધ. ત્રિકોણના શિરોબિંદુથી તેની સામેની બાજુ પર દોરેલ લંબ રેખાખંડને ત્રિકોણનો વેધ કહેવાય. ત્રિકોણને ત્રણ વેધ હોય. ધારો કે દોરવી હોય આકૃતિ તો આપણે આ રીતે દોરીએ. ચલો આ ત્રિકોણ છે, તો એ બી દેખાય છે ને, ઓકે, સી. તો આ અહીંથી વેધ દોરો તો આ આવે, તો આ નેવું અંશનો ખૂણો, આમાં સરખા ભાગ ના કરે. બીના ઉપરથી વેધ દોરો તો આ આવે, આ નેવું અંશનું થશે, અને અહીંથી દોરો તો આ આવશે, આ થશે નેવું અંશ. તો શું કહેવાય છે? ત્રિકોણને ત્રણ વેધ હોય છે, બરાબર, નેવું અંશના ખૂણે હોય. ચલો આવું આગળ. ત્રિકોણની કોઈ પણ બાજુને લંબાવતો ત્રિકોણનો બહિષ્કોણ મળે. ત્રિકોણના દરેક શિરોબિંદુ આગળ બે બહિષ્કોણ બને અને ત્રિકોણને આવા કુલ છ બહિષ્કોણ હોય. ચલો હું ત્રિકોણ દોરું એટલે તમને ખ્યાલ આવે. ધારો કે આ ત્રિકોણ છે, એ બી સી. તો એ આ લીટી લંબાવો શિરોબિંદુ આગળ, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ બહિષ્કોણ મળે, બરાબર છે? અને શિરોબિંદુ આગળ કેટલા મળે? બે. તો અહીં જુઓ, ત્રિકોણના દરેક શિરોબિંદુ આગળ બે બહિષ્કોણ બને અને ત્રિકોણના આવા છ બહિષ્કોણ હોય. હવે ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના બે અંતઃસમ્મુખ કોણોના સર્વ માપના સરવાળા જેટલું હોય છે. અહીં આકૃતિ આપું તો સપોઝ કે આનું માપ કેટલું થાય? આ બહિષ્કોણ છે, તો આ બંનેના સરવાળા જેટલું સાહીઠ ને ચાલીસ સો, તો અહીં એક્સમાં શું આવશે? સો આવે, બરાબર? ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના બે આવી ગયું છે. સમબાજુ ત્રિકોણમાં તેની મધ્યગા એ જ તેનો વેધ છે. હવે સમબાજુ ત્રિકોણમાં ત્રણેય બાજુના માપ કેવો હોય? સરખા હોય. તો આ સમબાજુ ત્રિકોણ છે, તો સપોઝ કે આ મધ્યગા એ થઈ અને વેધ એ થયું, બરાબર? સમબાજુ ત્રિકોણમાં બંને કેવું હોય? સરખું હોય. વિદ્યાર્થી મિત્રો, તમે આટલું જાણશો તો જ તમને આગળ ભણવાની મજા આવશે. હવે નેક્સ્ટ આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક લઈશું.